Krishna, good morning, welcome to my new blog. તો બધાને જય માતાજી, કેમ છો બધા? અને આજે છે તો આજે છે બારસ ને ગુરુવાર, કાલે અગિયારસ હતી. મસ્ત સત્સંગ હતો અમારે ત્યાં નીચે, બહુ મસ્ત હતો. અને અત્યારે જો મારે બનાવવાની છે સેવ ને સેવડો ને તે હું બધું અત્યારે લાવી સૌ. અને ફેનિલને જો અત્યારે સ્કૂલનો ટાઈમ હમણાં થઈ જાહે ટ્યુશનનો, તો ફેનિલ જો અમારે ફેનિલ અત્યારે તૈયાર થયો છે અને હમણાં જો ટ્યુશનનો ટાઈમ થઈ જાહે અને ફેનિલ આગળ ટ્યુશનમાં વહી જાહે, પછી સ્કૂલે વહી જાહે અને પછી બપોરે આવીને તો હું સેવ ને સેવડો ને બધું બનાવી રાખે હો. હું સેવનો ને સેવનો ને સેવડાનો ને બધું સામાન હમણાં જો આ ઘડીએ લઈ આવવાની સૌ, પછી આ ઘડીએ તમને બધાને હું બતાવીશ. તો અત્યારે હું જો બધો સામાન લઈને વહી આવી અને આપણે આ સામાન બધો બહાર કાઢી. આ છે આ છે પાકીટ, આ છે મકાઈના પૌવા, પછી આ છે ઢોકળા બનાવવા છે ને તો તો આ છે સોડા દીદી, આ સોડા છે, આપણે ઢોકળા બનાવવાના છે ને તો સોડા છે. અને આ છે રજની મસાલો આપણે સેવડામાં નાખવાનો. અને હજી પાપડ વણવાના બાકી રહી ગયા થોડાક, તે ખારો લાવી. પછી આમાં છે મીઠું, સિંધવ મીઠું. લે તોય જો મમરાની થેલી તો ભૂલાઈ જ ગઈ. આ છે ખજૂર, ખજૂર હમણાં ઘીમાં હાથી તાર પપ્પા ખાય છે ને તે ખજૂર લાવી. અને શેરડાનો લોટ છે તે આજ મારે પહેલાં સેવ બનાવવાની છે. અને અમારી દીદીની ફરમાઈશ છે કે મમ્મી પટ્ટીના ભજીયા ક્યારે બનાવવાની છે, તે બે કિલો લોટ લાવી, એક કિલોની સેવ બનાવીશ ને ભજીયા બનાવીશ. અને લાવી તો બીજું છે આ ઓલી શું કહેવાય શું કહેવાય દીદી આને? ભૂંગળી, આ ઓલી સેવ નાખવાની ભૂંગળી. તો મમરાની થેલી તો ભૂલાઈ જ ગઈ, અમારે પાછો ધક્કો થાય અને થેલી થઈ ગઈ ખાલી. અને અમારે જો એકડે થેલી લેવા જાય ને અહીંયા સત્તાધારમાં તો અમને આવી રીતના થેલી આપે, આવી આટલો સામાન લઈને એટલે એક થેલી ફ્રીમાં આપે. તો અમારે તો કેટલી બધી થેલી થઈ ગઈ છે, ત્યારે જાય ને ત્યારે એકાદી થેલી આપે. તો હવે આપણે તો હમણાં હવે આપણે જો આ છોકરાઓ બધા સ્કૂલનો ટાઈમ થયો છે ને હમણાં જાય ને પછી અમે સેવ બનાવીશ ને સેવડો ને એવું બનાવીશ. તો અત્યારે હવે બધાને જય માતાજી. કુકરમાં જો મરચાં તરાય છે, તો અત્યારે શાક વઘાર નાખું. જો લોટ બંધાઈ ગયો છે અને શાક તૈયાર થઈ ગયું છે વઘાર. અને છે ને ફેનિલ ને દીદી ને બધા સ્કૂલે વહી ગયા છે ને મેં અત્યારે પાછું જો એક બાટલો સિંગનો પાછો ખોલીને તૈયાર કરી લીધો છે અને હજી થોડી બે બાટલા થાય એમ છે કે દસ કિલો લીધી હતી ને એમાંથી પાંચ બાટલા ભરાણા, સારી સિંગ નીકળી. અને જો બધું તૈયાર થઈ ગયું છે અને રસોઈ હમણાં થઈ જાય પછી મરચાઈ તૈયાર થઈ જશે, રોટલી થઈ ગઈ છે અને આ બાજુ આપણે હજી જો રોટલો તૈયાર થઈ ગયો છે અને હમણાં જમવાવાળા હવે આવશે.
રસોઈ તૈયાર થઈ ગઈ છે અને હજી જમવાવાળા આવ્યા નથી ત્યાં સુધીમાં હવે મારે થોડીક આ સિંગ છે એ સિંગ ફોલવાની છે. તો સિંગ કેમ કે હમણાં સિંગનો જ વારો છે, જે સિંગ આવી છે એ થોડીક એકાય થતું નથી એટલે થોડી થોડી કરી પછી પૂરી કરી દઉં સિંગ. તો અત્યારે ઘડીક નવરી હતી ત્યારે એટલા દાણા કાઢ્યા અને હવે અત્યારે પાછું ફરીથી પાછું લઈને બેસવાનું છે, સિંગનો વારો છે અત્યારે પાછો. નું કામ મસ્ત જુઓ, આ એક આખો ટબ ભરાઈને આ એક ભરી દીધો છે. પછી એક આ કોથળી છે, એક આની અંદર છે, એક આની અંદર છે, પછી પાછળના ભાગમાં આખો થપ્પો પડ્યો છે. જો એટલું બધું લેસ કટિંગ બુટા કટિંગ આવ્યું હતું ને એટલે અત્યારે જો આ ઢગલો પડ્યો છે, અહીંયા કાતર છે, પછી એમાં આપણે મારી રબડ રબડ છે. કેમ કે હમણાં બે આ થોડુંક કામ વધારે આવ્યું હતું ને તે, અને ફેરીને આવવાનો હમણાં ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે રસોઈ મૂકું મૂકી દીધી છે હવે. અને જો આપણા ક્યારામાં જો મરસીનો રોપ થઈ ગયો છે અને અહીંયા જો છોકરાઓ હવે છૂટવાની તૈયારી છે, હવે સવા પાંચ થયા છે અને બાને કરે છે. વાતાવરણ મસ્ત છે, કોઈ સરસ છે જો સાંજનો સંધ્યા ટાણું કે ને પાંચ વાગ્યાનો રોંઢાનો મસ્ત તડકો નીકળ્યો છે. તો અત્યારે મસ્ત લોટ બંધાય છે જો રોટલીનો લોટ. તો રોટલીનો લોટ એ બંધાઈ ગયો છે. તો આપણે અહીંયા દૂધની તો થઈ ગઈ છે અને અમારા ફેનિલભાઈ આવી ગયા છે. તો મારો ફેનિલ આવી ગયા છે, અમારો દીકરો આવી ગયો. આજે તો બહુ બધું પેસ્ટનું કામ છે ને તે પેસ્ટનું કામ મારે તો વાગી ગયા છે અત્યારે સાડા અગિયાર પોણા બાર. અને ફેની લઈ જો હુઈ ગયો છે, દીદી હુઈ ગઈ છે, બધા હુઈ ગયા છે. હું એકલી જાગતી હતી, કચરા પોતા કરીને હવે બધું ભેગું કરી અને અત્યારે મારા બ્લોકને હું વિરામ આપીશ, કેમ કે મારે હજી કાલે બહુ બધું શનિવાર છે, કાલે બહુ બધું કામ છે, કેટલું બધું કામ છે. અને મારે કાલે દુકાન જવાનું છે, પેમ્પલેટ લેવા જવાનું છે, આ બૂટા છે કટિંગ કરવાના બાકી એ જ પૂરા કરીને આવવાના છે. અને અત્યારે મારા બ્લોકને હું વિરામ આપું, કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરશો, કેમ કે અત્યારે બહુ થકાઈ ગયું છે. Bye bye.